जो यहाँ पे चल रहा है आंबली काटने का काम।
આટલી ખાટા ખાવ
કોણ કાટે જોવાનું હે.
ને અમારે આવે મીમાન.
થોડું કઈ બીજું બીજું નથી લાગતું.
મને તો હવારનું બીજું બીજું લાગે જીતનું છે.
શાંતિબેન ને એક મોટી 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 થતી.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
અટાણે એના સાડા નવ વાગ્યા ને મને તડકો મુંહમાં હાંભો અહીં તડકો હોય ને તે એવા આંબલિયું બધી આ અહીં હીરું હતું ને એ બધું વીંગું ઈવા હારું ને ફર્યું ને વાહિદા થઈ ગયા એટલે વાહિદા થઈ ગયા. હું ભૂલે જા કાયમ કા ને કે ફર્યું ને વાહિદા થઈ ગયા. આજ છે ને ફર્યું ને તો વરાણું, આજ ફર્યું ને તો વરાણું કે આંબલીનું કામ હજે અધૂરું હોય ને વાહિદા નાખ્યા હે ખાલી ને ખીલાય જરાક એક લીલે રાહે ઈ નથી વરાણા ને અત્યારે ફરી એક જરાય નથી વરાણું, કાંઈ જગ્યા જ નથી વારવાની જ જગ્યા ને એ બધું થઈ ગયું નિરેણ્યું થઈ ગયું. જો ગાય પૂરો મૂકી દીધો થોડો, એને નથી ભાવતો, પૂરા નિરેણ કીધી હતી. ને બાપાને ને આંબલી કાપવાનું કામ હજે ચાલુ હોય, કાલે પૂરું થઈ જાય પાછા બપોર પછી બાપો ગામમાં ગયા, ઈ જરાક કાપવામાં વાર લાગે ગઈ. ને હવે ને આજ ફરી હટાણે તો નહીં વરાય, બપોર પછી વરાય ને તો વારે નાખ્યું ને મમ્મી બે મા દીકરી બે થઈને ઠામ બિસરે નાખ્યા. ને બાપાને હાલે હે ને આંબલી કાપવાનું કામ ને માયાબીન ને એ આડાવાળું કામ કરે, ઘરનું જ કરે. ને હવે ને મારે લુગડા ધોવા, નવા લુગડા હે ને એ ધોવાના બાકી. હા હજે અહીં પીડ્યો ને આ આખા ફરિયામાં આંબલી જઈ આમાં કી વારું ને બાપાને હજી આંબલીનું કામ ચાલુ. કઈ બાપા
હા, પૈસા થાય ને.
ગીતા કા
આમ વાર લાગે.
વાર લાગે પાછી મોટી બધી ડાયર હતી ને જો જતા આ કામ હાલ છે ને અમારે આ આંબલીની આ હે ને ડાયરીની બધી એક ઠેકાણે નાખવી જોઈએ, આને બધીની હારવી જોઈએ. તારામાં કંઈક ફરિયા મોટાણે છે ને આ આખા ફરિયામાં એક ખાટલો બરોબર કાઢવો હોય ને તોય વિચાર કરવો, ખાટલો કાંઈ નથી રહી. આ ઠામ વિસરવાનું હતું ને ઠામ વિસરવાનું બદલાયું મીન માઈ બે કાંઈ માં.
સીતારામ બધાયની મારા પાંચ દિન ધંધો વીત્યો નેવર્યા ત્યાંથી
હા આપણી કામ કીક ને કીક નવું હાલ્યા જ દઈએ ને.
તાર કામ એવા બધી સુખ તો કરીએ તાર થાય.
હા આજ તો ફર્યું નથી વળી
હજી બે દી વરે આ ખૂટે ઘડીકમાં ઝીણું કામ કાટારું.
એવું હોય. હા ઈ એટલે આજ તો બપોર પછી જ નહીં વરાઈ જાય.
આ કોઈ મહેમાનને ભૂટકેરી હે તો બધા બેસ્યું ને કામ ધંધો સર
મીમાનની બેહાડ્યું
મહેમાનની માર્ગમાં કામ કરું લે
મીમાન આવે ને આખા ફરિયામાં આવી
ફરિયામાં આવીને બેસીએ મેરા બીજું તો કામ કરું એવા
બીજું કામ એક વારથી ચોખ્ખું કરે ને.
નાખ્યું કઈ.
હે, આ નમેગા ના કામ થાય, નકર આપણી રાખવા તો ઘણી આજ દી સુધી કઈ ન નડ્યા ને એવું જવું. અને એમાંથી કામ કરવું, નકર તો આપણી ન રાખ.
હા, એ તો તડકો આવે ગાયનો નો
તારે તો ભાદરવા મહિનાને તપી એવો પડીએ ને.
તે જો એના ખાટલાની જગ્યા હે ને આમાં કઈ.
હા, તે જ્યાં બપોર સુધી કરીએ અમે, જ્યાં પી ગયા ને હવે બપોર પછી એમાં તો પછી બીજું કામ હોય ને, કોઈ ઢોરને પાણી નાખવું.
હા હાલો જો અટાણે હેના વાગ્યા દહ ને હેના હું ઠામ વિસરણ ગઈ હતી ને તે લુગડા ધો એવી લુગડા હે ને નવા હું તો આજ આજ અસલનો તડકો પડ્યો ને તો ધોવે નાખા. દોરી ભરે દીધી, ત્રણ દોરી ત્રણ દોરી બાંધી. લુગડાનો એક દી આગો થઈ ગયો હતો ને એ દોરીનો હક થઈ ગયો.
સમજી થઈ
કાલે બપોર પછી ધોવા હતા તો ધુહાન ધડકા ને ને એ જરાક તડકે નાખી દો આ સુમાસાના.
નકર ઈ પછી લીલા લીલા લાગે.
હા ઈ લીલા લીલા લાગે ઈવા હાર તે પછી રેગા હતા. નવા લુગડા તો વધારે પડતા હવારમાં ધોઈએ ને તો હાજ લગનમાં હરખા ને હરખા હુકાય કે નહીં.
હમ હા હા
હું તો વધારે પડતા હવારી તો હાલો હવે ને મારે મૂકવો દહ વાગ્યાનો સા
દસ વાગે.
દહ વાગે ગા માયા બીન ને કે હું મુકાવું કે હું મુકાય બે માંથી ગમે એક બી કઈ ને હમણાં એના ખોળ વાટવા તા જવાય ને તે કાલે અમે નહોતી ગઈ પછી એમાં હાવ કાદુ ઉડે.
હમ થોડું કઈ બીજું બીજું નથી લાગતું.
મને તો હવારનું બીજું બીજું લાગે જીતનું છે. આ સવારે ઉઠી ને તો મને આ એક ભારી ભારી લાગતી હતી ત્યાં.
પછી આરી આમ જોઈએ તારે ખબર.
હું કા આમાં મણી કી કાંઈકમાં થયું તા કે આ કીક થયું ને જરા કે ખોજે ગઈ એટલી બે માં ફેર થયો.
હાલો જો હે ને અટાણે સા કરી લીધો ને પીએ લીધો, ઉને ઉનો બતાય ને એ હે ને સુલાની કરવાની રહી. બીજું બધું કામ થઈ ગયું. આજ ફર્યું કે વારવાનું નતું ને તે એના સિવાય બીજું બધું કામ થઈ ગયું. બાકી ઓલી કોરનું ફરીએ તો હે તો ચોખ્ખું રાખવું પડે ના ઢોરને બંધાઈ એટલે વાંધા વારવું તો પડે. સારના ઠામ હે વિસરાઈ જાય પછી સુલાની કરવી એ કામ છે. હાલો જો અટાણે હે ને મેં રીંગણાનું શાક કરી લીધું, સડે ગયું ને એવું રોટલા ઘડવા બેઠી. પેલા રોટલી કરીને પછી રોટલા કર્યા. પેલા હે ને મારે રોટલા ઘડવા હતા પછી રોટલી કરી નાખી. કે લોટ ઢીલો બંધાઈ ગયો હતો ને કે વરે વધારે ઢીલો થઈ જાય તો રોટલી નહીં થાય. અટાણે છે ને એકમાં ચાર પાંચ મિનિટની વાર છે લગભગ. આજ મોડું થયું, મોડું એટલે બહુ મોડું કહેવાય. હમણાં હે ને અમારે આ રાંધવાનું ને કામ કરવાનું ને બધું ટાણું બદલે ગયું. આખા દીની જે અમારી રૂટીન છે ને આખા દીનો એ બદલતો જાય. હાઈકમન દીનો તો હાવ બદલે નો શાંતિબેન, તમને ખબર હે શાંતિબેન ને ને એક મોટી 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 થતી.
હા એવું છે.
હવાની તૂટી એટલી નથી ઘડેલે ઘડેલે એમ.
એટલે એમાં હે ને અમારે આંબલી કપાય ને પીસોરી એમ બહુ છે, એકાદું પડે છે ને એક બે દિવસ ચોરી પછી ઉતરે જાય.
હા હા પીસોરિયું કરી દઈએ.
હમ
હાલો જો અટાણે એના વાગ્યા વાગવા મેં એક તે કોણ માયાબીની એને આગળ રોટલા કરી લીધા ને હવે એના અમારે બધા એની બપોરા કરવા ને રેખાબીન આજ રેખાબીન હજી રોકાણ આઈ. આમાં છે ભરે રીંગણાનું શાક છે, પછી રોટલા છે, પછી રોટલી છે ને આમાં હે ને સા હે ને હાલો બધા બપોરા કરવા. તો અટાણે હે ને વાગ્યા ત્રણ ને અમે સા મી સા કીધો તો ના બપોર પછીનો ત્રણ વાગ્યાનો તે સા બધા પીએ લીધો ને ઠામ વિસરે નાખ્યા, ઠામ ગોઠવે દીધા ને અમારે આવે મીમાન મીમાન આવે ને તીજા આંબલિયુંનું આ આંબલિયુંનું કામ હે ને ઈ જા એટલું બધું સો આ એટલું રેગું, બીજું જા બધું મા માયા ને બાપુ બધું ચોખ્ખું કરે. એવા ઠામ વિસરવાની જગ્યાએ કાંટા મૂકી દીધા નો.
આ લાકડું તો જો કેવી હાલત ખરાબ થઈ ગઈ શાંતિબેન.
હા
એના માથે હે ને ઝીણી દારી રાખે ને કાપી કટકા થઈ જાય ને હરખો હસવાય ને આંબલી હે ને મોટી બધી હે એટલે.
હા ને ઢોરની હે ને નિરણ્યું કરી દીધી કે સોયા સોયાબીન કા જવારની ભૂકીની નિરણ કીધી ને જો હે ને માં વાહિંદા નાખી દીધા માઈ આજ વેલા ને વેલા નો માયા.
મારા આંબલિયા કાપવાનું કામ હાલે તો તમને ખબર જ છે, એ હે ને હારવાની ઉઠી તો આ મલક ઉઠ્યું જે હારાઈ ગયું. એ પાંદડા હે ને એ ભેરા કરે પછી નાખે વાવા નાખીએ ને આ બધો ભૂકો ના તો બર્તન વા ખડકા એને પછી હરખે ઠેકાણે ખડકે દેવું નિરાયતી ને આ કાંટા ભેરા કીધા જામ ઠામ વિસરીએ ના હુકાઈ ગલ કાંટા હે ને એને ના ભેરા કરી પછી એની પર ઠેકાણે મૂકી દેવું નિરાયતી.
ને એવા અમે લુગડા શીખવ્યા ને ઈ હું ઉપાડેવા ને માયાબીન આમલી હારવાનું કામ કરે ને માઈ
હું બાપાને કાંક કાપા લાગા તો બાપુ કે ના ના કે તારે નથી એ પડે હે જરી કટ કરી જો ઓલો ટૂંકો હોય ને એનો ટેકો છે, ઊભો જે ટૂંકો હોય ને એનો એકનો ટેકો છે.
હે એક ને આ કોરા હે ને આમાં વાહિંદા નાખે ને આવે
બે લોયા ચૂપચાપ નાખી.
ઓય મીમાન આવે ને જેટ જેટ આ બધું ચોખ્ખું થઈ જાય
તમે તમારા કામમાં આવતી હતી, હું કઈ હું નાખી તમને પૂછાવી નહીં
ચોમાનમાં અમે કેટલું કામ કરવાના
તો પછી
પૂછાવીને કરા નકર તો નાખવા ન દો મને વાહિંદા. તમે થોડુંક મારે ધંધો તો કરવો જોઈએ ને, તમે કામ કરતી હોય તો
પછી હું આંબલી હારતી હતી તો હું ન જાય ને શાંતિ ઠામ વિસરતી હતી ઈ ન જાય ઈ હારતી.
બે એક એક કામ કરતી હોય તાર પછી વાહિંદા નાખે હવે નો માયા.
હા
ને તમે હારવા માંડો જા એટલું ફરી વટાણે વરાય હવાનું વરાણું ને ત્યાં ચોખ્ખું ઝેટ ઝેટ થઈ જાય તાર તાકણી મીમાની આવી જાય
સવાર છે ને મેળો કરવા તમે આપણી ન તમે પૂગે ગઈ હતી તોય સારો એ વાન ના
મેરો
મેળો.
ને હે ને લાભુબીન ને જીત ને ગાહાજ મેરા એટલે હે ને બહુ કઈ મેરો ને રમકડા ની બધું વધારે હે, ઝીણી મોટી દુકાનો હે ને એવું હે.
હા, પછી એ તો રમકડા લેવા જીતની કે જરાક.
આ જીત નો હે ને આ પહેલી વાર મેરો હે, એની કોઈ દી મેરા મને જ ગો ને પરવાય પણ નાનો હતો તે નતા લઈ ગઈ કઈ
હમ હમ હા હા
રમકડા અહીં કે થોડાક લેવી.
રમકડા ને એવું બધું હે. હજે મેરો ચાલુ હે, પોર નો મેરાની વાત કરે. હા, પોરબંદર કઈ.
હા હા, રમકડા ની હોય નાના ટાયાવની.
હા, લાભુબીન કે તમારે આવવું હોય તો કહે, મમ્મી તો કામ આવી રમકડા ને રમકડા ને તમારે ન લેવાનો.
એક તો લીલું લાકડું હોય ને મેં થયો તો ફૂલ પાણી પીધું ના કી હાટું ધીરું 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 કામ હટાડી જવાય. હમ આંબલીનું લાકડું કેવું હોય, થોડું થોડું નવે નવું. આ કપાય એટલે ચાર નીકળતા જાય હરખા ને હરખા લાકડા. મશીનમાં હરખા ને હરખા કપાતા જાય ને લાકડા.
હાલો જો મેં એના નવા લુગડા ઉપર લીધા ને વાણી અટાણે નટાણે ઘાઈ ઘા હકેલ મૂકી દે કઈ.
હમ હા,
આ નવા હે ને નકર હાંજી હકેલી ને તો
આમાં ઘડી પડે જાય પાછી.
હા ને માયાબીન ને આ વારવા હે સોફા કરવા.
હમ એટલે પંદર ચોખા કરી નાખવાના.
ફવારી તો નતું લાગતું કે આ જગ્યા થાય એ ધીરે ધીરે પછી જગ્યા કરે તો આ એટલો ડૂસો પીડ્યો રહી એમ ભલે.
હમ એને હરખા કટકા કરવાના બાકી તો વા હરખા રહ્યા ન કરને.
બાપુ ઓલું કામ કરે કે આણા કટકા કરે કે કામ કામ કરે, ધીરું ધીરું કામ હાલે ને આમાં ને કાપવામાં વાર લાગે, પાણી વાળા હે ને એ વાર.
હમ હા,
હાલો હું લુગડા હકેલ
जहाँ पे चल रहा है आमली काटने का काम।
આટલી ખાટા ખાવ
કોણ કાટે જોવાનું હે. જો આને વાંથી આ ખીસવાની હે તાણા
હું વઈ જઈશ.
ને વિડીયો શૂટ હે ને હું કરે આમલી પાસે જીક મારે ને આ હે ઠુંગો છે આ સાઈડ એવા હાટ ફોડા ઉપાડવાના.
અટાણે ના હાડા શિયાર કા શિયાર થયા એ મને ખબર નહીં ને ના અમારે આ આંબલીની તાણી હે અમે પણ આ હે ને એક ફૂગો આવે ને વા અડે છે
બાપા આપો, અમે તાણવા લાગીએ. શાંતિ જાતા બાપાને તાણવા લાગી. એ ઓલો અટકે રહ્યો બાપા, એ પડે જાય. હાલો તાણીએ, હાલો. અમે જરી ખાના દાયરની નમા નાખીએ તો.
મીમાન ફૂગી
હાલો જો અમારા મહેમાન ભાઈ હાય તમને નદીના આવ્યા હતા તે
હા હા આઠ દી રોકાણા.
સાત આઠ દી રોકાણ. ભાઈ આવ્યા આજ તેડો અમારે એ મહેમાન આવવાના હતા.
હા
ઘડીક બેઠા તો બપોર પછી આવ્યા, હજી કામ હતું, નકર તા બપોર આમ કરે હજી કામ હતું તે કે બપોર પછી તેડી જાય. બપોર પછી આવ્યા હતા મતલબ ઘડી બેઠા, પણ તો એ થાય કે ઘડીક વાર બેઠા. આજ રેખાબેન જવાના ને તે થાય કે એ આજ નહીં હે ઘરે ઘડી વાર જીતને લાભુબેન બે ગયા ને તાર રેખાબેન હતા
તારે રેખા બીન હતા એવું આખા મીમાન વિયા છે.
પેલા હું ક્યાં આને બધું હકેલો કરે ને હાથમુનું ન હોય બધું.
રોકાઈ જા ને આજ નથી.
મને રોકાવું તો ન કરે.
આજ રેખાબેન રોકાઈ ને તો મુંથાર કરતા
નો રોકાય.
આવજો. હા,
ભૂખા સેલા લાલચ દેવા થાય.
જવા ટાણે કે મુનથાર કરતા પછી કોઈ રોકાય?
રોટી ધ્યાન ન કીધું ને.
મૂર્તિ ટાણે કે ન કરવા.
એ આવી જો.
આજ રહેશે તો આતા
ના ના એ પછી થોડાક દી પછી આવીશ.
પછી કોક દી પરવાર માથે વાત. હાલો એ અમારે તા વિમાન જાય ને હવે અમારે તાંબલીનું ને બધું કામ હાલી છે કઈ સુલાને નું ટાણું થયું, ઠામ વિસરવા પીડાય.
હા આવજો. ને તો સો થવા આવ્યા.
વિમાન જાય જી વિકોરા છે
હા, મેં મહેમાન કેટલાક દી બે દીકરીઓ આવી હતી હાથમું કરવા. એક ચાર દી રોકાણી, એક આઠ દી રોકાણી,
હા
તોય ઘણું રોકાણી.
ઘણી રોકાણી. મેં આવ્યો તો મહેમાન આવ્યા.
હા
મેં વ્યાગો ને વિમાની વ્યાગા છે.
એ ઘડીક વાત તો આ બધા હે ને એ બારોબાર આટા મારીએ, ઘરમાં કોઈ નહીં છે.
સૂનું સૂનું લાગે ઘરમાં,
હે ને મારે યાક રોટલા ની કરું.
અવાજ ધીરો ધીરો પડેગા.
આઠ દી રોકાણા ના પછી જાય ને એટલી થાય. લાભુબીન ને જીત ને આવ્યા તા તી ચાર દી રોકાણા, તી પછી રેખાબીન હતા.
હા હા, નકો કઈ નીકી ને.
મેરામાં જાય તો જાય.